નમસ્કાર દર્શક મિત્રો, બે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મળતી માહિતી અનુસાર રાજ્યમાં એકસો સત્તાવન તાલુકામાં વરસાદ વરસ્યો, જેમાં સૌથી વધારે વરસાદ ભરૂચમાં દસ ઇંચથી પણ વધારે વરસાદ વરસ્યો. ભરૂચમાં અયોધ્યાનગર ઝૂંપડપટ્ટીના રહીશોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસ્યા. ભરૂચમાં એપીએમસી સાફ માર્કેટમાં ગૂંથણસમા વરસાદી પાણી વરસ્યા. ભરૂચ શહેરના મોટાભાગના વિસ્તારો જેવા કે ફટા તળાવ, મંગલ બજાર, બજાર ચાર રસ્તા, ફુરજા રોડ, સેવાશ્રમ રોડ એવા ઘણા ભરૂચના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. વાહન વ્યવહાર પણ ખોરવાયો હતો. ઘણા નાના મોટા વેપારીઓનો લાખો રૂપિયાના માલનું નુકસાન થવા પામ્યું છે. ભરૂચ જિલ્લાના પશ્ચિમ વિસ્તારોના ગામોમાં પણ રોડ રસ્તા પર કેટલા ગામના રહીશોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસી ગયા હતા. ભરૂચના પશ્ચિમી વિસ્તારના ગામોના રહીશો મોટાભાગે ખેતી કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. ભરૂચ જિલ્લાના પશ્ચિમ વિસ્તારના ગામો સીમમાં ખેતરો આ વરસાદના પાણીમાં બેટમાં ફેરવાઈ ખેડૂતોના પાકનું ધોવાણ થઈ ગયું છે અને ગામડાના ખેડૂતોને વરસાદી પાણી ખેતરોમાં ભરાઈ જવાના કારણે લાખોનું નુકસાન થવા પામ્યું છે. સરકારશ્રી તરફથી વેપારીઓની દુકાનો વરસાદી પાણીમાં જે ઘરોમાં પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને ખેડૂતોની જમીનનું જે પાકોનું ધોવાણ થયું છે એનું સર્વ કરી જરૂરતમંદોને વળતર મળે એવી આશા અને ઉમ્મીદ આ વરસાદી પાણીમાં નુકસાન પામનાર ઈસમો રાખી રહ્યા છે. છેલ્લા ચોવીસ કલાકમાં ભરૂચ જિલ્લામાં અનાદર વરસાદ વરસી રહ્યો છે. ભરૂચ જિલ્લામાં ભારે વરસાદના કારણે માર્ગ અને મકાન વિભાગના હસ્તક ત્રણ રસ્તાઓ ઓવરટેકિંગના ભાગરૂપે બંધ કરાયા હતા. જે મુજબ વાલિયા તાલુકાના Vapi road, Desai road, Sodgam road, Gudiya road, Petiya Moja road તેમજ ઝઘડિયા તાલુકાના રાજપારડીના અવિધા જરસાદ રોડ ઓવરટોપિંગના કારણે ભારે વાહનોની અવરજવર બંધ કરવામાં આવી છે. આ સમગ્ર જાણકારી આર એન બી વિભાગ દ્વારા કરવામાં આવી હતી. Reporter Iliyasbhai Mansuri, B N news, Bharuch.